સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતી અને ઉધનામાં ધાગા કટિંગનું કામ કરવા જતી 17 વર્ષની તરુણીને ત્યાં જ રહેતા અન્ય ધર્મના યુવાને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હતું. 9 દિવસ અગાઉ તે તરુણીને બ્લેકમેલ કરી ઉત્તર પ્રદેશ ભગાડી ગયો હતો. જો કે ડિંડોલી પોલીસે તરુણીને રેલવે પોલીસની મદદથી શોધી કાઢી ચાલતી ટ્રેનમાંથી યુવાનને પણ ઝડપી લીધો હતો.
મળતી માહિતી પ્રમાણે સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની 17 વર્ષની દીકરી ઉધના ખાતે એક ખાતામાં ધાગા કટિંગનું કામ કરવા માટે જતી હતી. તે જ ખાતામાં કામ કરતા અને ત્યાં જ રહેતા રફીકે તેને ગત નવેમ્બર 2024માં પોતાની પ્રેમજાળમાં ફસાવી અને તેને લગ્નની લાલચ આપી ગોપી તળાવ ખાતે ફરવા લઈ જઈ તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું. બાદમાં ગત 22મીના રોજ તે તરુણીને બ્લેકમેલ કરી ભગાડીને લઈ ગયો. આ અંગે તરુણીના પરિજને ડિંડોલી પોલીસમાં ફરિયાદ કરતા હરકતમાં આવેલી ડિંડોલી પોલીસે તરુણીનું લોકેશન મેળવતા તે ઉત્તર પ્રદેશ તરફ ટ્રેનમાં જતી હોવાનું જાણવા મળ્યું. ડિંડોલી પોલીસે રેલવે પોલીસની મદદ મેળવીને તરુણીને ઝાંસી ખાતેથી ટ્રેનમાંથી મુક્ત કરાવી, જોકે તેને ભગાડી જનાર રફીક પોલીસને ચપકુમ્મો આપી ફરાર થઈ ગયો. ડિંડોલી પોલીસે તરુણીને સુરત લાવી તેની પૂછપરછના આધારે આ અંગે ગુનો નોંધી તરુણીને ભગાડી જનાર અન્ય ધર્મના લબરમુછિયા રફીક મોહમ્મદ સુભાન અંસારી એને પણ ઝડપી લીધો હતો. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આરોપીની અટકાયત કરી છે અને આગળની કાયદેસરની તપાસ હાથ ધરી છે. હાલ સુધીની તપાસમાં આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી મળ્યો, પરંતુ બિહાર પોલીસ પાસેથી પણ તેની વિગતો મંગાવવામાં આવશે.
એક સગીર દીકરીના અપહરણ અને તેની ઉપર બળાત્કાર બાબતે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ 30/1/2026ના રોજ એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. આ ક્રિમિનલ કેસ બીએનએસની વિવિધ કલમો અને સાથે સાથે પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે. આમાં જે ભોગ બનનાર દીકરી જે છે એની ઉંમર 16 વર્ષ અને 11 માસની છે અને એના પિતાશ્રીએ આ ફરિયાદ જાહેર કરેલી છે. આ દીકરી આશરે દોઢેક વર્ષ પહેલાં આ જે ગુનાનો આરોપી જે છે એની સાથે સંપર્કમાં આવેલી હતી, મિત્રતા થયેલી હતી અને એ અનુસંધાને પછી અવારનવાર એકબીજા સાથે વાતચીત કરતા હતા. અને જે આરોપી જે છે એ આ દીકરીને એવું કહ્યું કે હું તને પ્રેમ કરું છું અને તારી જોડે લગ્ન કરવા માગું છું, એમ લાલચ આપી અને મિત્રતા એને વધુ ઘાટ બનાવી અને ત્યારબાદ તારીખ 6/9/2025ના રોજ આ દીકરીને ડિંડોલી ફ્લાવર ગાર્ડનની ત્યાં બોલાવી અને તેને રિક્ષામાં બેસાડી અને ગોપી તળાવ, સુરતમાં જે ગોપી તળાવ આવેલું છે ત્યાં લઈ ગયા અને ત્યાં લઈ અને આ દીકરીની મરજી વિરુદ્ધ આ આરોપીએ એના ઉપર બળાત્કાર કરેલો હતો. ત્યારબાદ તારીખ 22/1/2026ના રોજ આ દીકરીને લલચાવી અને એને એમ કહ્યું કે તારા ઘરેથી તારા લગ્ન બીજે કરી દેશે એમ કહી અને એને એનું અપહરણ કરી અને એને સુરત ઉધના નહેરથી લઈ જઈ અને ત્યાં સુરત રેલવે સ્ટેશને ત્યાં એને રેલવે સ્ટેશનમાં બેસાડી અને એક ત્યાં રેલવે સ્ટેશન બેસાડી એને ત્યાં ટિકિટ આપી અને સહરાસા એક્સપ્રેસ ટ્રેનમાં એને બેસવા જવાનું કહ્યું અને ત્યાંથી એને એમ કહ્યું કે તું મુઝફ્ફરનગર ત્યાં ઉતરી જજે. મીનવાઇલ આ જે સગીર દીકરી જે છે એને વચ્ચે મહોબા જંકશન ખાતે રેલવે પોલીસ એને સંપર્કમાં આવ્યો અને એમણે થોડી પૂછપરછ કરી, એમને થોડું ડાઉટફુલ લાગ્યું અને દીકરીએ પણ એમને જણાવ્યું કે આ રીતનો જે ઘટના બની છે. તો દીકરી માઇનોર હોવાથી ત્યાં મહોબા જંકશન ખાતે રેલવે પોલીસે એમને ઉતારી દીધા અને પછી ડિંડોલી પોલીસ અને એમના પેરેન્ટ્સનો સંપર્ક કરેલો હતો. ત્યાંથી દીકરીને પછી એમના પેરેન્ટ્સ અહીંયા લઈ આવ્યા હતા અને આ જે દીકરી સાથે જે બળાત્કાર અને એનું અપહરણનો જે અપહરણ કરીને લઈ ગયા હતા એ બાબતે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. આરોપીનું નામ છે મોહમ્મદ રફીક મોહમ્મદ સુફાન અંસારી. એની ઉંમર વર્ષ 20 છે. એ મજૂરી કામ કરે છે અને એ પ્લોટ નંબર 2, જાડિયા કમ્પાઉન્ડ, કૃષ્ણા પેટ્રોલ પંપ પાસે, ઉધના નહેર, સલાબતપુરા, સુરતનો રહેવાસી છે. મૂળ એ રહેવાસી છે ગામ કાંટા, તાલુકો ગાયઘાટ, જિલ્લો મુઝફ્ફરનગર, જિલ્લો મુઝફ્ફરપુર, બિહારનો એ મૂળ રહેવાસી છે. આ જે આરોપી જે છે છેલ્લા 5એક વર્ષથી અહીંયા એના પરિવાર સાથે રહે છે અને આ જે આરોપીને પોલીસે ડિટેન કરી લીધેલો છે અને એને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હાલ સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરુદ્ધમાં કોઈ ક્રિમિનલ કેસ દાખલ થયેલાનું જણાઈ આવેલ નથી. તેમ છતાં આ ગુનાની તપાસ પ્રારંભિક તબક્કામાં છે અને આગળ કોઈ પણ આવું કોઈક બીજા મુદ્દા અથવા તો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવશે, બિહારમાંથી પણ એની ડિટેલ મંગાવવામાં આવશે, તો આ બાબતે વધુ હકીકતો શેર કરવામાં.